મકર સંક્રાંતિના તહેવારો બાળકો પણ આનંદથી ઉજવી શકે તેવા ઉમદા હેતુ સાથે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં બાળકોને પતંગ ફિરકીનું વિતરણ સાથે અલ્પાહાર કરાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કવિતા મીરા સચદેની સ્મૃતિમાં વિતરણ કરવામાં આવ્યું હતું. સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે આજે પૂર્વ નગરપતિ અને જાણીતા દાતા અને ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને બાળકોને પતંગ ફિરકી કીટનું વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યમાં સત્યમ સંસ્થાના દર્શક અંતાણી અને અન્ય અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્ય અલગ અલગ વિસ્તારોમાં બાળકોને પતંગોનું વિતરણ અને ફિરકીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
મકર સંક્રાંતિ એટલે આનંદનો ઉત્સવ, ઉત્સાહનો ઉત્સવ. અબાલ વૃદ્ધ સૌ પતંગ ચડાવી અને મકર સંક્રાંતિની મોજ માણે. એ દ્રષ્ટિએ સમાજના છેવાડાના છોકરાઓ પણ પતંગ ઉડાડી શકે એ દ્રષ્ટિએ દર વર્ષની માફક આ વર્ષે પણ ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં સત્યમ અને તાનારીના માધ્યમથી અને ભાઈ શ્રી દર્શકભાઈ અંતાણીની રાહબરી હેઠળ પતંગ, ફિરકી, મુખવટો અને પીપળો એની વહેંચણીનો કાર્યક્રમ આજે રાખવામાં આવ્યો અને આપે જોયું કે બાળકોએ ખૂબ જ આનંદથી, ખૂબ જ ઉત્સાહથી એ સ્વીકારેલ છે. આઝાદીના સત્તોતેર વર્ષ પછી આપણા દેશે દરેક ક્ષેત્રમાં સારી એવી પ્રગતિ કરી છે, પરંતુ છતાં એક વાસ્તવિક પરિસ્થિતિ એવી પણ છે કે આજે પણ આપણા દેશમાં ગરીબી, વ્યાપક બેરોજગારી અને મોંઘવારી અને ખાસ કરીને ખાદ્ય પદાર્થોની, શાકભાજીની મોંઘવારી કે જેની સીધી અસર સમાજના ગરીબ અને છેવાડાના માણસો પર પડતી હોય છે, એ લોકો સામાન્ય રીતે આવા આનંદથી વંચિત રહી જતા હોય છે. તો એ છેવાડાના બાળકો પણ મકર સંક્રાંતિને દિવસે પતંગ પ્રેમથી, આનંદથી લહેરાવી શકે એ રીતે આજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.